આજે દુર્ગાષ્ટમી નિમિત્તે શહેરના બહુચરાજી માતાજીના મંદિરે માઈ ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. ચૈત્રી નવરાત્રી દરમિયાન આજે દુર્ગાષ્ટમીના પાવન પર્વે શહેરના માઈ મંદિરોમાં હવન પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના પ્રખ્યાત માઈ મંદિરોમાં આજે દુર્ગાષ્ટમી નિમિત્તે ભક્તિમય માહોલ વચ્ચે દર્શન પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન થતાં પ્રાતઃકાળથી ભક્તોએ મોટી સંખ્યામાં મંદિરમાં હાજર રહી માતાજીના દર્શન તથા આરતીનો લાભ લીધો હતો. VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બહુચરાજી માતાજીના મંદિરમાં ધાર્મિક ભાવનાથી સવારના 10થી સાંજના 5:30 કલાક દરમિયાન હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. હવન વિધિમાં સહભાગી થવા માટે ભક્તો દૂર દૂરથી આવ્યા હતા. ભક્તોએ દર્શન અર્ચન પૂજન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આજે દુર્ગા અષ્ટમી છે. આજે સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 5:30 વાગ્યા સુધી હવન કરવામાં આવશે અને દર્શનાર્થે ભાવિક ભક્તો આવશે અને હવનમાં નારિયેલ હોમશે.
આજના દિવસનું શું મહત્વ છે? કેમ કે તિથિ પ્રમાણે આઠમ ખૂબ મહત્વની હોય છે, લોકોમાં શ્રદ્ધા છે આઠમની ઉજવણી.
હા, એટલે આમાં આજે આઠમ છે. આઠમનું મહત્વ હોય છે કે આઠમ મહાઅષ્ટમી કહેવામાં આવે છે અને આઠમના દિવસે હવન, અનુષ્ઠાન, પૂજા અર્ચના કરવામાં આવે છે, એટલે માતાજીના આઠમનું મહત્વ હોય છે.
આજે જે અનુષ્ઠાન ચાલુ થશે એ કેટલા વાગે શરૂ થશે અને કેટલા વાગે પૂરું થશે?
આજે હવન ચાલુ થશે 10 વાગે, સાંજે 5:30 વાગ્યા સુધી. સાંજે 5:30 વાગે શ્રીફળ હોમવાનું.